આગળ વાત જૂનાગઢની કે જ્યાં હૃદય સમાન નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનની કામગીરી ચાર વર્ષે પણ પૂર્ણ નથી થઈ. અગાઉ સરોવરના બ્યુટિફિકેશનનું કામ શરૂ કરાયું ત્યારે અઢાર મહિનામાં પૂર્ણ થવાનો દાવો કરાયો હતો. અધિકારીઓ અને પદાધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં રહ્યા છે અને કોન્ટ્રાક્ટરને વારંવાર મુદત આપવામાં આવી રહી છે. જો કે મીડિયા આ અંગે જ્યારે પણ અહેવાલ પ્રસારિત કરવા માટે તળાવની મુલાકાતે પહોંચે તો કોન્ટ્રાક્ટરે મીડિયાના પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવી દીધો. નોંધનીય છે કે સરોવરના બ્યુટિફિકેશનની કામગીરીમાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર અને હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે અને ખુદ શાસક પક્ષના જ કોર્પોરેટરે આ આરોપ લગાવ્યો. આ તરફ વિપક્ષે પણ ચીમકી આપી છે કે બે મહિનામાં સરોવરને જનતા માટે ખુલ્લું મૂકવામાં નહીં આવે તો વિપક્ષ જ લોકાર્પણ કરી નાખશે. આ અંગે મેયર ધર્મેશ પોશિયાએ વરસાદને કારણે કામગીરીમાં વિલંબ થયાનો દાવો કર્યો. કોન્ટ્રાક્ટરને તાત્કાલિક કામ પૂર્ણ કરવા સૂચના આપી દીધી હોવાનો પણ દાવો છે. આ તરફ મનપા કમિશનરે તબક્કાવાર કામગીરી ચાલી રહી હોવાની પણ વાત કરી.
સરોવરની કામગીરી એ ઘણો સમયથી ચાલે છે. એ જૂનાગઢનો હૃદય સમાન એક નરસિંહ મહેતા સરોવર છે અને ઘણું બધું મોટું છે, જેથી કરીને અલગ અલગ વખત ફેસની અંદર કામ કરવામાં આવે છે. આ વખતે જે ચોમાસું છે, ચોમાસું પણ ઘણું લાંબુ ચાલ્યું, જેને જેને ધ્યાનમાં રાખી અમુક અમુક કામગીરી હોય તે થઈ શકે એમ નથી. અને અમે જ્યારે વિઝિટ કરવા જતા હોય ત્યારે અમને પણ અમુક વસ્તુ ધ્યાનમાં આવી હોય તો અમે નાના મોટા સૂચન કર્યા હોય તો એ નાના મોટા ફેરફાર કરવાના થતા હોય, એને ધ્યાનમાં રાખી અને આ થોડુંક ડિલે થયું છે. પણ હવે ટૂંક સમયની અંદર જૂનાગઢની જનતા માટે એક સારું એવું જે જનતાને આશા છે કે ટૂંક સમયની અંદર ખુલ્લું મૂકવામાં નરસિંહ સરોવર ખુલ્લું મૂકવામાં આવશે, એ ટૂંક સમયની અંદર ખુલ્લું મૂકવામાં આવશે.